એ ફરીથી પાછા ઈલુ વાળા રીંગણા લાવ્યા ને?
કા, શું થયું?
કે તમને કેટલી ફેરે કીધું કે શાકભાજી ઉપર ધ્યાન દ્યો, શાકવાળી ઉપર નહીં. એ ઉતરાયણ આવે છે, અંગૂઠાને હાચવજો.
કેમ?
કેમ કે પતંગ તો બે દિવસ જ ચગાવવાની હોય અને મોબાઈલ તો બારો માસ રહેવાનો છે. આ તો ઘરના હો ને એટલે કહું હું.
હેલી, એક વાત પૂછું તને?
એ હા, પૂછો ને.
પુરુષ રહ્યા ને એ પતંગ જેવા.
કેમ?
પતંગમાં કાના હરખા બંધાય ને તો ઊંચે ઊંચે ઉડે, અને જો હરખા ન બંધાય ને તો ગોળ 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 આટા.
કાલ ખીહે રે તો પતંગ બતંગ ચગાવશો કે નહીં?
જગાવીશ ને, કા?
તો તમે તમારી જ પતંગ ઉપર ધ્યાન દેશો કે બીજાની પતંગ ઉપર ધ્યાન દેશો?
મારે તો મારી પતંગ ઉપર જ ધ્યાન દેવાનું હોય ને, કે બીજાની પતંગ ઉપર ધ્યાન દેવાનું હોય?
કેમ?
કેમ કે હું બીજાની પતંગ ઉપર ધ્યાન દેવા જાઉં ને તો મારી પતંગ કોક કાપી જાય.